મીઠું હંમેશા બ્લડ પ્રેશર સાથે સંકળાયેલું છે, એટલા માટે હાઈ બ્લડ પ્રેશરની સ્થિતિમાં વ્યક્તિને ઘણીવાર મીઠું ઓછું ખાવાની સલાહ આપવામાં આવે છે અને લો બ્લડ પ્રેશરના કિસ્સામાં વધુ મીઠું ખાવાની સલાહ આપવામાં આવે છે. હાઈ બ્લડ પ્રેશર એ હાર્ટના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખતરનાક સ્થિતિ છે, તેથી મીઠું હૃદયના સ્વાસ્થ્ય માટે ખરાબ કહેવાય છે. તેથી એક ચોક્કસ મર્યાદામાં મીઠું ખાવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ વધુ પડતું મીઠું હાર્ટની સાથે સાથે કિડની પર પણ ખરાબ અસર કરે છે. તેથી તમે જેટલું ઓછું મીઠું ખાશો તેટલું તે તમારા સ્વાસ્થ્ય માટે સારું છે. નિષ્ણાતોનું કહેવું છે કે વધુ પડતું મીઠું માત્ર હૃદયને જ નહીં પરંતુ કિડનીને પણ નુકસાન પહોંચાડે છે. વાસ્તવમાં વધારે મીઠું ખાવાથી યુરિનમાં કેલ્શિયમનું પ્રમાણ વધે છે, જેના કારણે કિડનીમાં પથરી બને છે. પથરી ઉપરાંત વધુ પડતું મીઠું પણ પેશાબમાં પ્રોટીનની માત્રાને વધારે છે, જેના કારણે કિડનીની ક્ષમતા પ્રભાવિત થાય છે. તેનાથી કિડનીને નુકસાન થવાનું જોખમ વધી જાય છે. તેથી નિષ્ણાતો સલાહ આપે છે કે વ્યક્તિએ દિવસમાં પાંચ ગ્રામથી વધુ મીઠું ખાવું જોઈએ નહીં. જેમ વધુ પડતું મીઠું કિડનીના સ્વાસ્થ્યને બગાડે છે, તેનાથી વિપરીત ઓછું પાણી પીવાથી કિડનીના સ્વાસ્થ્યને નુકસાન થાય છે. કિડની નિષ્ણાતો કહે છે કે કિડનીને સ્વસ્થ રાખવા માટે વ્યક્તિએ દરરોજ બેથી ત્રણ લીટર પાણી પીવું જોઈએ. પાણી પીવાથી કિડની સ્વસ્થ રહે છે અને કિડનીમાં એકઠા થયેલા તમામ ઝેરી તત્વો બહાર નીકળી જાય છે. વધુ પાણી પીવાથી યુરિક એસિડ વધુ બનતું નથી અને સ્ટોન્સ બનવાનો ખતરો પણ ઓછો રહે છે. તેથી કિડનીની તંદુરસ્તી જાળવવા માટે શક્ય તેટલું વધુ પાણી પીવાની સલાહ આપવામાં આવે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.